જુઓ, આગળના વિડીયોના અંદર આપણે યોગ, એના પછી અંગ કસરત ના, આજે પણ આપણે અંગ કસરતમાં આગળ અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગયા વિડીયોમાં જે અંગ કસરત જોઈ હતી એમાં બેઝિક, તો પહેલાં જમ્પિંગ. તો જમ્પિંગથી આપણું શરીર વોર્મઅપ એટલે ગરમ થાય છે. એના પછી આપણે જે ગરદનની કસરતો, એટલે કે ગરદન અપ ડાઉન, ગરદન રોટેશન, હાફ રોટેશન, ગરદન સ્ટ્રેચિંગ, આ બધું જે આપણે શીખ્યા એ પણ તમે નિયમિત અભ્યાસ કરતા હશો. એના પછી હાથની કસરતોમાં કાંડું જે છે આપણો હથેળીનો ભાગ કાંડાનો, એના આપણે રોટેશન શીખ્યા હતા. એના પછી હેન્ડ સ્ટ્રેચિંગ, હેન્ડ રોટેશન, આ બધી પણ કસરતો તમે કરતા હશો. હવે આપણે કમર રોટેશન કરવાનું. તો સૌથી પહેલાં આપણા બંને પંજા સહજ ઊભા રહી શકો અને આપણે બેલેન્સ આપણું સચવાય એટલે આપણી હાઈટ અનુસાર બંને પગના પંજા ખુલ્લા કરીએ, બંને હાથ કમર ઉપર અને કમરને જમણીથી ડાબી તરફ અને ડાબીથી જમણી તરફ બંને બાજુ આપણે સિસ્ટમેટિક સાત વાર. ધારો કે તમે આ બાજુ ડાબીથી જમણી વાર તો સાત વાર જમણીથી ડાબી વાર, એ રીતે કમર રોટેશન થઈ જાય. એના પછી ની, એટલે જે આપણી ઢીંચણનો ભાગ છે ત્યાં આપણા બંને હાથ અને જે હાલ વિડીયોમાં મારી પોઝિશન દેખાય છે એ પ્રમાણે તમારી પોઝિશન થઈ જશે. પછી ત્યાં આપણે ની રોટેશન એ રીતે જ, તો સાત વાર આપણે જેમ સીધી બાજુ તો સાત વાર આપણે વિરુદ્ધ બાજુ. આ રીતે થયા પછી આપણે પગની કસરતોમાં, એટલે કે જે પગનો પંજો છે એ આપણે એકવાર ઊંચો કરીએ અને આગળથી પંજાનો ભાગ છે એ આપણે જમણી બાજુ અને પછી ડાબી બાજુ, આ રીતે આપણે થવું જોઈએ. એ પગની કસરત પતી જાય પછી બીજા પગની, એને પણ એ જ રીતે વિરુદ્ધ બાજુ અને સેમા બાજુ. આ લગભગ બધા જે સાંધાના ભાગો જેટલા છે આપણા શરીરના, ધારો કે ગરદન છે, હાથ છે, કમર છે, ઘૂંટણ છે, કે અહીંયા પગનો જે પંજાથી વચ્ચેનો જે ઘૂંટણ લાગે ત્યાં સુધીના એ બધા રોટેશનો આપણા થઈ જાય. એટલે કે રોટેશન કરવાથી કે જે સાંધો આપણો જે જકડાઈ જતો હોય, સાંધામાં જે સહજ નાના મોટા કામ વખતે દુખાવો થતો હોય, તો એનું આપણે ડેલી કસરત કરીએ તો એનું નિવારણ થાય છે. બીજી વસ્તુ એ છે કે આપણા પગ ઘણીવાર ધારો કે તમારા ચાલવાના અંદર ચાલતી ચાલતે ધારો કે તમારા પગની નસ ચડી જાય, ઘણીવાર તમે સહજ લોંગ ટાઈમ બેસી રહો અથવા બેઠા બેઠા જ્યારે કામ કરવાનું થાય વધારે પડતું, ત્યારે પણ તમારે પગે ખાલી ચડે છે અથવા પગના અંદર દુખાવો થાય, પગમાં નસ ચડતી હોય એવું લાગે, તો એ બધી આપણા પગની કસરતોનો આપણો અભાવ છે. તો એના માટે આવે જે લેગ સ્ટ્રેચિંગ, એટલે કે તમારો જે પગ છે એ તમારે જમ્પ મારી અને ખુલ્લો કરવાનો હોય. એના પછી જે બંને હાથ જે છે એના રીતે લોક કરી દેવાના અને ડાબા પગ બાજુ પહેલાં જવાનું. તો આ પગ જે છે એને આપણે આ રીતે કરી અને આગળની બાજુ આ રીતે તમારે ઝુકાવવાનું, જે આ પગ છે એને જમીન તરફ સીધો રાખવાનો. વજન જે છે આપણી બોડીનું એ બધું જે આ પગના ઢીંચણ ઉપર જે આપણે હાથને લોક કરી દબાયું છે ત્યાં વજન આપવાનું અને શરીરના આગળની તરફ ખેંચવાનું. એ જ પોઝિશન વિરુદ્ધ બાજુ તમારે આ રીતે કરવાનું રહેશે. શરીરના આગળની બાજુ અને જે વજન છે આપણું આ ઢીંચણ ઉપર આવશે. આ કરવાથી જે ઢીંચણનો ભાગ છે, તમારો જાંઘનો જે ભાગ છે, કમરનો ભાગ છે, આ બધું બે બાજુ બેલેન્સ થાય, એટલે કે તમારું જે શરીરનું મુવમેન્ટ છે એકદમ સહજતાથી તમે કરી શકો. એના પછી સ્ટ્રેચિંગ થઈ જાય, પછી સાઈડ ટુ સાઈડ એટલે કે બંને પગ ખુલ્લા, જેટલા કરી શકો એટલા ખુલ્લા કરવાના. કમરમાંથી ઝૂકી જવાનું આગળની તરફ, બંને હાથ છે એ પણ પહોળા કરી દેવાના અને જે વિરુદ્ધ હાથ, જમણો હાથ છે એ ડાબા પગના પંજાના અંગૂઠાને અડાડવાનો અને ડાબો હાથ છે જમણા પગના પંજાના અંગૂઠાને અડાડવાનો. અને બીજો જે હાથ વિરુદ્ધ છે કે ધારો કે ડાબી બાજુ તમે જ્યારે જશો ત્યારે ડાબો હાથ ઉપરની તરફ આકાશ તરફ ગરદનનો જે ભાગ છે એ પણ આકાશ તરફ, અને કમરમાંથી ઝૂક્યા પછી શરીર છે એ હાથ જ્યારે બંને ડાબી બાજુ જાય છે ત્યારે શરીર પણ ડાબી બાજુ, હાથ બંને જમણી બાજુ જાય છે ત્યારે શરીર પણ જમણી બાજુ. આ રીતે સહજતાથી શરીરને જકડી રાખ્યા વગર નેચરલ કરવાનું. તો આ પોઝિશન થશે. પહેલાં આ રીતે બંને હાથ, પછી આ બાજુ, તો હાથ ઉપર જતો રહેશે, આ હાથ અહીંયા આવશે, ગરદન આ બાજુ જશે. એ જ આ રીતે આ તમે સહજ દસ પંદર વાર કરી શકો છો. તો આનાથી તમારા હાથ શોલ્ડરના ભાગે પણ એક્સરસાઇઝ થાય. આટલેથી જે પીઠનો આ ભાગ છે પાછળથી, કે જે આપણા કરોડરજ્જુ, તો કરોડરજ્જુના અંદર પણ એક્સરસાઇઝ થઈ જાય. બીજું કે જે તમારી કમરથી નીચેનો ભાગ જે છે ત્યાં પણ એક એક્સરસાઇઝ થઈ જાય. આના પછી એની એક પોઝિશનમાં બંને હાથ લોક કરી દેવાના છે અને જમીનને આપણે જેટલા અડાડીએ એટલા રીતે સહજ ઝૂકીને જ અડાડવાનું છે. એના પછી બંને હાથ બાજુ ઉપર અડાડવાના છે અને એના પછી જેટલા તમે ઝૂકી શકો છો એટલા પાછળની બાજુ ઝૂકવાનું છે. હાથ જે છે આ પોઝિશનમાં લઈ જઈ અને જોમથી નીચેના ભાગમાં લાવવાના, તો જેથી તમારું બેલેન્સ થશે, એટલે તમે પાછળની બાજુ પડી જશો નહીં. અને જો તમે ઉતાવળ કરી અને પાછળની બાજુ પડ્યા તો પહેલું તમારું માથું ટકરાશે જમીનના. તો આવી ભૂલ કોઈ કરે ના. એકદમ જેટલું થાય આટલું થાય કે બસ આટલું જ, જેને વધારે થાય એ વધારે, એનાથી વધારે થાય એ વધારે, પણ પાછળની બાજુ તમે જેટલું જઈ શકો છો એટલા જ જવાનું. ઉતાવળ કરી તો પાછળ ધારો કે જે તમારો કમરનો ભાગ છે એ પહેલો ધ્યાન કે તમે પાછળની બાજુ પડશો તો એ ભાગ સીધો જમીન સાથે ટકરાશે અને ત્યાં કોઈ પણ જાતનું નુકસાન થશે તો એ તમારે જ દુખાવો ભોગવવાનો છે. એટલે એવી કોઈ ઉતાવળ ના કરે કોઈ દીકરી, ખાસ ધીમે ધીમે જેટલું થઈ શકે એટલું જ ઝૂકવાનું. કસરત એક એવી વસ્તુ છે કે એક દાડામાં કે એક દિવસ કર્યા પછી આખી જિંદગી એનો લાભ મળતો નથી, એ ખાસ ધ્યાન રાખો. રોજે રોજ કરો, નિયમિત એવો એક શેડ્યુલ બનાવો કે કસરત થવી જ જોઈએ, અને એ પણ સમય મર્યાદામાં કે ભાઈ તમે પાંચ મિનિટ કરતા હોય તો હર રોજ પાંચ મિનિટ થાય, દસ મિનિટ કરી જવાનો તમારો ટાઈમ છે તો દસ મિનિટ થાય. કોઈ વાર ધારો કે તમારે કારણસર રજા રાખવાનું થાય તો બીજા દિવસે ભૂલ્યા વગર એક નિયમિત આપણો શેડ્યુલ ચાલુ થઈ જાય. આ બધી વાતનું આપણે ધ્યાન રાખવાનું છે.
કસરતમાં એક બીજી વાત એ ધ્યાન રાખવાની આપણે કે આ કસરત કરવા પાછળ તમને ઘણાને એમ પણ પ્રશ્ન થતો હશે કે આ કસરત તો સાહેબે શીખવાડી દીધી, આમાં કોઈ ભણવાનું છે નહીં, તો શાના માટે? તો દરેક દીકરી એક વસ્તુનો ખાસ ધ્યાન લે કે કસરત એટલા માટે છે કે ભણવું તો એક મગજના જ્ઞાન માટે છે, પણ કસરત એ શરીર સાચવવા માટે છે. જેટલું આપણે મગજની ચિંતા કરીએ છીએ અને આપણે માનસિક વિકાસ માટે ગણિત ભણીએ છીએ, ઇંગ્લિશ ભણીએ છીએ, સંસ્કૃત, દરેક ભાષાઓનું આપણે ધારો કે જ્ઞાન મેળવીએ છીએ, અવનવા કોયડાઓ ઉકેલીએ છીએ, તો આ બધું જે માનસિક વિકાસ તો આપણે કરીએ જ છીએ, પણ શારીરિક વિકાસ પણ ખૂબ જરૂરી છે. જો તમે ભણેલા ગણેલા ખૂબ હોશિયાર હશો, તમારું ટકાવારી પણ સારી આવે, પણ તમે જો પંદર મિનિટે સીધા ઊભા રહી નહીં શકતા હો તો તમે શું કરશો? એટલે જીવનના અંદર ભણવા કરતાં પણ એક શરીર ખૂબ મહત્ત્વની વસ્તુ છે. અને વ્યાયામમાં એવું કહેવાય કે નિરોગી માણસનું પહેલું સુખ એ શરીર સુખ છે. એટલે કે આપણા જોડે પૈસા ગમે તેટલા હશે, આપણી જોડે ગમે તેટલી ડિગ્રી હશે, અથવા આપણે ગમે તેટલા ઊંચા હોદ્દા ઉપર હોઈશું, પણ જો શરીર આપણું તંદુરસ્ત નહીં હોય તો એ શું કરવાનું? અને સમાજના અંદર તમે ઘણું બધું જોતા હશો કે ઘણા લોકો એકદમ સુખી છે, રાત્રે ઊંઘ નથી આવતી તો ગોળી લે છે, એમને કહેતા ઊંઘની, તો એ સુખી નથી. સુખી તમે બધા છો કે ભાઈ તમે અવનવી રમતો રમો છો અને રમતો રમીને ધારો કે તમે જે અહેસાસ અનુભવો છો કે ભાઈ અમારું કસરત થઈ જાય, તે કસરત નથી. આ રીતે શરીરનો એક એક પાર્ટ્સ એ વ્યાયામથી ધારો કે કસરતમય બને, તમારો પાર્ટ્સ મજબૂત બને અને તમે એ પાર્ટ્સની કિંમત સમજો કે ભાઈ આંખનું મહત્ત્વ કેટલું છે, નાકનું મહત્ત્વ કેટલું છે, કાનનું મહત્ત્વ કેટલું છે. તો આ બધા પાર્ટ્સોના અંદર એને એ પાર્ટ્સ સાચવવા માટે આપણે જે કાળજી લઈએ કે જે રોજિંદી ઘરમાં આપણે જે રમતો રમતા હોય ભાઈ બહેન નાના ભેગા થઈને, અને એના અંદર ધારો કે ઘણીવાર આપણો ભાઈ કે બેન નાની હોય આપણાથી અને એ મસ્તી મજાક કરે અને તમે ઘણીવાર ચીડાઈ પણ જાઓ છો, ત્યારે તમે એને ગમે તે વસ્તુ સ્વરક્ષણ તમારા બચાવ માટે કે ભાઈ તમને હેરાન ન કરે એના માટે તમે એને આગી કરો, કોઈ પણ તમારી પેન કરો યા તમારી જોડે પાટિયું હોય તો પાટિયું કરો ને એને લાગી જાય સામેવાળી વ્યક્તિને, પછી તમને કેટલું દુઃખ થાય છે. તો આ બધી જે ઘટના અકસ્માત કહેવાય, તો અકસ્માતો એ જ્ઞાનના અભાવે બનતા હોય છે. તો તમે પહેલાં તો એક થોડી સમજણમય જિંદગી જીવવાની શરૂઆત કરીએ. ઘરના અંદર નાના ભાઈ સાથે નાના મોટા જે કંકાસ કે જે નાના મોટા આપણે નાની મોટી વસ્તુઓ માટે જે ઝઘડા કરીએ છીએ એ ટાળીએ, અને આપણી જે વસ્તુ આપણને મળે છે એમાંથી પહેલાં આપણા નાના ભાઈ બહેનને આપી દઈએ બધી વસ્તુ, પછી જો એ રાજી ખુશી હોય તો આપણે લઈએ. આ બધા જ ગુણોનું પણ આપણે પાલન કરવાનું છે. એવું નહીં કે આપણે ભાઈ મોટા છીએ, જબરા છીએ તો આપણે બધું ઝૂંટવી લઈએ કે લઈ લઈએ, તો એ બેટા જ્ઞાન નથી.
વિષયની સાથે સાથે નિપુણ વ્યક્તિ કે નિપુણ દીકરી બનવા માટે ઘરકામમાં મમ્મીને મદદ કરવી એ પણ એક આપણી નૈતિક જવાબદારી છે. એટલે દરેક દીકરી પોતાનાથી જે પણ મમ્મીને હેલ્પ થતી હોય એ હેલ્પ પણ કરશે, પોતાનું શરીર સાચવશે અને આ બધી જે વાતો છે એ જીવનમાં ઉતારશે. એ જ અમારા શાળા પરિવાર વતીથી આ તમને એક નમ્ર અપીલ છે. આવતા વિડીયોમાં આપણે આગળનું નવું શીખીશું, જેમાં આપણે ઋતુઓનું મહત્ત્વ અને ઋતુઓ અનુસાર જે ભોજન છે એનો વીડિયો આપણે આવતા વિડીયોમાં જોઈશું. અસ્તુ.